કાંકરેજ દિયોદર બાદ હવે ધાનેરાના લોકો રસ્તા ઉપર. જિલ્લા વિભાજનમાં ધાનેરા તાલુકાને વાવ-થરાદ જિલ્લામાં મુકતા વિરોધ. ધાનેરાના બનાસકાંઠામાં મૂકવાની માંગ સાથે લોકો રસ્તા પર આવ્યા. અમારો જિલ્લો બનાસના સૂત્રો સાથે ધાનેરાના લોકોએ રસ્તા પર ઉતરી નોંધાવ્યો વિરોધ. કાંકરેજ દિયોદર બાદ હવે ધાનેરાના લોકો રસ્તા ઉપર. જિલ્લા વિભાજનમાં ધાનેરા તાલુકાને વાવ-થરાદ જિલ્લામાં મુકતા વિરોધ. ધાનેરાના બનાસકાંઠામાં મૂકવાની માંગ સાથે લોકો રસ્તા પર આવ્યા. અમારો જિલ્લો બનાસના સૂત્રો સાથે ધાનેરાના લોકોએ રસ્તા પર ઉતરી નોંધાવ્યો વિરોધ. કાંકરેજ દિયોદર બાદ હવે ધાનેરાના લોકો રસ્તા ઉપર. જિલ્લા વિભાજનમાં ધાનેરા તાલુકાને વાવ-થરાદ જિલ્લામાં મુકતા વિરોધ. ધાનેરાના બનાસકાંઠામાં મૂકવાની માંગ સાથે લોકો રસ્તા પર આવ્યા. અમારો જિલ્લો બનાસના સૂત્રો સાથે ધાનેરાના લોકોએ રસ્તા પર ઉતરી નોંધાવ્યો વિરોધ.